આપણામાંથી ઘણા બધા લોકોએ એવું જોયું હશે કે રાતનો અંધકારનો સમય હોય અને કોઈ મહિલા, કોઈ યુવતી, કોઈ છોકરી કોઈ કારણોસર પોતાના શહેરમાં એકલી નીકળી હોય. એવા ઘણા બનાવો બન્યા છે કે જેમાં રાતના સમયે એકલી નીકળેલી મહિલાઓ, યુવતીઓને શિકાર બનાવી તેમની પર દુષ્કર્મ થાય છે, તેમની પજવણી થાય છે, તેમની છેડતી થાય છે. પોલીસ આ મામલે ખૂબ જ ગંભીર છે. જ્યારથી નિર્ભયા કાંડ થયો અને ત્યાર પછી દેશમાં વિવિધ શહેરોમાં જે રીતે મહિલાઓ પર અત્યાચાર થયા એ જોતાં પોલીસ પણ એક્શનમાં આવી છે. દરેક રાજ્યની પોલીસ પોતપોતાની રીતે રાતના સમયે એકલી નીકળતી મહિલાઓને કઈ રીતે સુરક્ષિત કરવી તેના વિવિધ પ્રયાસો કરી રહી છે. હું તમને એવો એક વીડિયો આજે બતાવીશ કે જેમાં તેલંગાણા પોલીસે રાતના સમયે એકલી નીકળતી મહિલાઓને મિસ્ટર ઇન્ડિયા બનીને કેવી રીતે મદદ કરે છે. તેલંગાણા પોલીસની આ કામગીરી ખૂબ જ સરાહનીય છે. નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વીડિયો આપ જોશો તો આપને ખ્યાલ આવી જશે કે પોલીસ કેટલી ગંભીર છે કે રાતના સમયે એકલી નીકળેલી મહિલાઓ કે યુવતીઓને કઈ રીતે તેમને સુરક્ષાના સ્થાન પર સુરક્ષા આપીને પહોંચાડવામાં આવે છે. આ વીડિયો આપ જુઓ, પછી આપણે વધુ વાત કરીએ.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా?
విద్యానగర్ వరకు వెళ్ళాలా ఆంటీ?
నేను అటువైపే వెళ్తున్నాను. నా కారు ఇప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. Thank you.
అంటే లిఫ్ట్ వద్దనుకుంటున్నావా? ఎందుకంటే బాగా లేట్ అయింది కదా.
ఓకే ఆంటీ, నాకు ఒక 2 minutes time ఇస్తారా? నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నేను కార్లో వెయిట్ చేస్తుంటాను.
Welcome to Dial 100 Telangana Police. Press 1 for emergency. Press 8 for T-Safe Services. Dear citizen, for your own safety, please enter a 4-digit secret passcode of your choice. We will use it to verify your safety during the trip. Your trip is now being monitored by the Telangana Police. Hello citizen, this is a safety check call from T-Safe Services. We hope you are safe. Press 1 if you are safe. Press 2 if you are not safe. Thank you for confirming your safety. Please enter your 4-digit secret passcode to verify the trip.
Thank you for confirming your safety. Your passcode has been verified. Your trip is under monitoring.
આપે આ વીડિયો જોયો, કઈ રીતે તેલંગાણા પોલીસ મિસ્ટર ઇન્ડિયા બનીને એક એકલી નીકળેલી મહિલાને રાતના સમયે તેની સાથે સતત સાથે હતી અને જ્યારે તેના પર કોઈ સંકટ આવ્યું તો પોલીસની ગાડી તરત જ એ યુવતી પાસે પહોંચી ગઈ. આપણે ઈચ્છીએ કે આ પ્રકારની સેવા આખા દેશમાં શરૂ થાય, ગુજરાતમાં શરૂ થાય અને દેશના તમામ રાજ્યોમાં શરૂ થાય, જેથી રાતના સમયે એકલી નીકળતી મહિલાઓ અને યુવતીઓની સુરક્ષા થઈ શકે. નમસ્કાર.